Jp Gujarat news ચેનલમાં તમારું સ્વાગત છે. પાંચ વર્ષ અગાઉ સમગ્ર દુનિયા લપેટમાં હતું ત્યારબાદ ધાર્મિક અને સામાજિક સંસ્થાઓ દ્વારા કોઈપણ જાતના ભેદભાવ વગર મેડિકલ કેમ્પ યોજવાનું ચાલુ કર્યું ત્યારે વડોદરા શહેરના ધાર્મિક અને સામાજિક સંસ્થા સાથે સંકળાયેલા મુવાવિન ચેરિટેબલ ટ્રસ્ટના સંસ્થાના વડા હાજી સાદિકભાઈ પટેલની આગેવાનીમાં વર્ષમાં રમજાન શરીફમાં અને ઈદે મિલાદમાં ગરીબોને કીટો પણ આપે છે અને મેડિકલ કેમ્પો કરે છે ત્યારે આજે તાંદલજા મૂર્તુજા પાર્ક પાર્ક જેપી પોલીસ સ્ટેશનની સામે આંખોના રોગોનું મફત તપાસ અને મોતિયાનું ઓપરેશનનો મેડિકલ કેમ્પ યોજવામાં આવ્યો હતો. પ્રોગ્રામની શરૂઆત તિલાવતે કુરાનથી કરવામાં આવી હતી.
આ શું પ્રોગ્રામ છે?
દર વર્ષની જેમ આ વર્ષે પણ અમે આંખોની રોગોની મફત તપાસ અને જો મોતિયો નીકળે તો મોતિયાનું મફત ઓપરેશન લેન્સ સાથે ગરીબ દર્દીઓ માટે કરવાનું આયોજન કરેલું છે. એના અનુસંધાનમાં આ કેમ્પનું આયોજન છે.
કેટલા વર્ષથી કરો તમે પ્રોગ્રામ?
બે હજાર છ થી અમારી સંસ્થા આ ઓપરેશનનો કાર્યક્રમ કરે છે.
સવારથી કેટલા દર્દીઓ આવી ગયા છે?
અમે કેમ્પ માટે જાહેરાત કરેલી, એમાં ગઈકાલ સાંજ સુધીમાં એકસો પચાસ દર્દીઓનું નામ નોંધણી થઈ હતી અને અત્યારે લગભગ છત્રીસ દર્દીઓની તપાસ થઈ ગઈ છે અને બીજા ચાલુ છે, દર્દીઓ આવી રહેલા છે.
એટલે એટલે નોંધણી પહેલાં કરાવવી પડે?
નોંધણી એક હપ્તા પહેલા અમે જાહેરાત કરી હતી ગયા બુધવારથી કે આવતા બુધવારે આ કેમ્પ છે, વોટ્સએપના માધ્યમથી અને બેનરોથી, તો લોકો એનો લાભ લીધો અને નામ નોંધણી કરાવી હતી. લોકો આવી જ રહેલા છે અને લગભગ છત્રીસ દર્દીઓ તપાસાઈ ગયા છે.
આમાં કોઈ ચાર્જ લેવામાં આવતો નથી?
ના, અમારા તરફથી લેન્સ જે ગરીબ દર્દી હોય, જરૂરતમંદ હોય, એને અમારા તરફથી હોય છે.
આપનો પરિચય?
મારું નામ સાદિક પટેલ, હું પ્રમુખ છું આ સંસ્થાનો.